સેકયુલર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સઉદી અરેબિયાના મક્કા મદીના ખાતે હજ યાત્રાએ જનાર હાજીઓ માટે સ્પેશિયલ હજ ટ્રેનિંગ કેમ્પનું આયોજન વડોદરાના અકોટા ગામ ખાતે કરાયું. ઇસ્લામ ધર્મના અરકાનમાંથી એક અરકાન છે હજ, અને હાજીઓ હજના અરકાન સારી રીતે અદા કરી શકે તેમજ હજ દરમિયાન કોઈ અગવડતા ન પડે તેને લઈ સમગ્ર ગુજરાત રાજ્યમાં હજ અંગેના ટ્રેનિંગ કેમ્પ યોજવામાં આવતા હોય છે. વર્ષ બે હજાર ચોવીસ દરમિયાન સઉદી અરેબિયાના મક્કા મદીના ખાતે હજ યાત્રાએ જનાર હાજીઓ માટે સ્પેશિયલ હજ ટ્રેનિંગ કેમ્પનું આયોજન ગુજરાત હજ કમિટી તરફથી યોજવામાં આવતું હોય છે, જેને લઈ વડોદરા જિલ્લાના છસો એંસી અને છોટાઉદેપુર જિલ્લાના એકસો પચીસ મળી કુલ આઠસો પાંચ હજ યાત્રીઓનો હજ ટ્રેનિંગ કેમ્પ અકોટા ટાઉનશીપ મદ્રેસા હોલ, મસ્જિદ પાછળ, અકોટા ગામ ખાતે રાખવામાં આવ્યો હતો. આ કાર્યક્રમ દરમિયાન ગુજરાત હજ કમિટીના માસ્ટર ટ્રેનરો આરીફભાઈ અને અબ્દુલ રહીમ રાઠોડ દ્વારા હજ અંગેની ટ્રેનિંગ આપવામાં આવી હતી તેમજ દીની અને દુનિયાવી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. રિપોર્ટર આરિફ સૈયદ સાથે ઇબ્રાહિમ તૈડીવાલા.
देखेंगे, किताब में देख के दुआ नहीं पढ़ेंगे, कुरान की आयतें कुरान में देख के नहीं पढ़ेंगे, मसले मसाइल पूछेंगे नहीं, बताएंगे नहीं, हंसी मजाक करेंगे नहीं, बातें करेंगे नहीं, जिक्र करते करते नीची निगाह से तवाफ करेंगे। याद रहेगा? तवाफ पूरा हो गया, दो रकात नमाज कहाँ पढ़ने की? आप लोग बहुत इस्तिलाम करके सात चक्कर, सातों सात चक्कर में सबसे बेहतर है तीसरा कलमा पढ़ो या अपने जबान में दुआ, सुबहान अल्लाह, अल्हम्दुलिल्लाह, ला इलाहा इल्लल्लाह, अल्लाहु अकबर। तीसरा कलमा पढ़ते पढ़ते पूरा कलमा पढ़ो जिसको याद आ जाए। तीसरा कलमा पढ़ते पढ़ते पूरा तवाफ, कितने चक्कर?
આજ રોજ અ, ગાંધીનગર ગ- ગુજરાત ગાંધીનગર દ્વારા હજ કમિટી તરફથી જે લોકો હજ પડવા જઈ રહ્યા છે એ લોકોનો ટ્રેનિંગનો એક કાર્યક્રમ અકોટા મદરસાના હોલમાં રાખવામાં આવેલો હતો, જે ખૂબ જ સક્સેસ અને સફળ રહ્યો છે. વડોદરા શહેર જિલ્લો અને છોટાઉદેપુર જિલ્લાના જે બી હાજી હજ કમિટીથી હજ પડવા જઈ રહ્યા છે એ તમામ આજે અહીં અકોટા અ, મદરસા હોલમાં મસાલા પધાર્યા છે અને જે પણ કંઈક હજના જે ઉમૂર છે, હજની જે પણ વિધિ છે, એને કેવી રીતના ત્યાં હજ અદા કરવી એની એક શીખ આપવામાં આવે છે, એની સમજ આપવામાં આવે છે, એની એની એક કાયદેસરના ટ્રેનરો દ્વારા ટ્રેનિંગ આપવામાં આવે છે કે ભાઈ હજ કેવી રીતે કરવી, હજના દરમિયાન, હજના દિવસો દરમિયાન ત્યાં હજના અરકાન કેવી રીતે અદા કરવા એ શીખવાડવામાં આવે છે. તો આજે ખાસા બધા માશાલ્લાહ કહે છે કે અમારી મા બહેનો બી પધારી છે જે હજમાં જનારી છે, મર્દ હજાર બી પધાર્યા છે જે હજમાં જનારા છે અને તમામનું આપ જોઈ રહ્યા છો કે અકોટા ગામના નવજવાનો અને માશાલ્લાહ અકોટા ગામના જે રહીશો છે એમના તરફથી જે ખિદમત અંજામ બી આપી રહ્યા છે. એટલે ખાસી હજારોની સંખ્યામાં હજમે જનારા ગુજરાત ગવર્મેન્ટ તરફથી ગાંધીનગર દ્વારા જે આયોજિત પ્રોગ્રામ છે એમાં ખાસા લોકોએ ભાગ લીધો. તો જે આવનારા હાજી છે એમનો બી અમે તે દિલથી ઇસ્તકબાલ કરીએ છીએ. ખિદમત કરનારા જે અમારા સાથીઓ છે, અકોટા ગામના રહીશો, નવજવાનો, એમનો બી અમે ખૂબ ખૂબ શુક્રિયા અદા કરીએ છીએ.
गुरु में આજે શેનું અહીંયા પ્રોગ્રામ રાખવામાં આવ્યો?
અહીંયા આગળ હજ બે હજાર ચોવીસની અંદર હજ કમિટી ઓફ ઇન્ડિયા મુંબઈ તરફથી જે ડ્રો કરવામાં આવ્યો અને જે હાજીનો ડ્રોની અંદર સિલેક્ટ થયેલ છે, નંબર લાગે છે, એ વડોદરા જિલ્લા અને છોટાઉદેપુર જિલ્લાના તમામ હજ યાત્રીઓનો અહીંયા આગળ હજનો ટ્રેનિંગ કેમ્પ ગુજરાત હજ કમિટીના માસ્ટર ટ્રેનરો તરફથી એમને દીની અને દુનિયાવી તાલીમ અંગેનું માર્ગદર્શન મળી રહે તેના માટેનો કેમ્પ અકોટા મદ્રસા, અકોટા ટાઉનશીપ મસ્જિદની પાછળ અકોટા ગામની અંદર આ પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે, જેની અંદર વડોદરા જિલ્લાના છસો એંસી હજયાત્રીઓ છે અને છોટાઉદેપુર જિલ્લાના એકસો ને પચીસ હજયાત્રીઓ મળી અને વડોદરા અને છોટાઉદેપુર જિલ્લાના આઠસો પાંચ કુલ હજયાત્રીઓનો આ ટ્રેનિંગ કેમ્પ રાખવામાં આવ્યો છે. માશાઅલ્લાહ, અહીંયા આગળ લગભગ સો ટકા હાજરી દરેક હજયાત્રીઓની હાજરી અહીંયા મળી રહેલ છે એની અંદર. અને આ પ્રોગ્રામની અંદર અમારા ગુજરાત રાજ્ય હજ કમિટીના માસ્ટર ટ્રેનર માસ્ટર આરીફ અને અબ્દુલ રહીમ રાઠોડ તરફથી અમને ટ્રેનિંગ આપવાનું આયોજન ગુજરાત રાજ્ય હજ કમિટીએ કરેલું છે.
વિડીયો એ વાયરલ થયા હતા કે ભાઈ, ગુજરાત અને મહારાષ્ટ્રમાં જે ચાર્જ વધારે ઓછા છે, એ વિશે શું કહેશો?
જે વિડીયો વાયરલ થયા હતા તે માટે ગુજરાત રાજ્ય હજ કમિટી એ પુષ્ટા કરેલી હતી એની અંદર અને એની દરેકને જાણ કરેલી હતી આની અંદર કે અમુક જે વિડીયો વાયરલ થયેલા છે એની તરફ બહુ ધ્યાન આપવું નહીં. હજ કમિટી તરફથી જે પણ સર્ક્યુલર બહાર પડે તેના તરફ જ ધ્યાન આપવું અને એ જ ફાઇનલ અને દરેક હાજીઓને બંદર કરતા રહેશે.
હજ કમિટી તરફથી આ વખતે હાજીઓને શું સુવિધા આપવામાં આવશે આમ વિશેષ?
હજ કમિટી તરફથી આ આ વખતે હાજીઓને જે દર વખતે સુવિધા આપવામાં આવે છે એ સુવિધાઓ ત્યાં આપવામાં આવશે અને એના માટે એક ડેલિગેશન આપણું હજ કમિટીનું ત્યાં ગયું છે ત્યાં આગળ દિલ્હી તરફ ત્યાં આગળ, અને વિશેષ માંગણીઓની માંગ કરવામાં ત્યાં આવી રહી છે. અને અમારી રજૂઆત સરકારને એવી પણ છે કે જે હજ યાત્રીઓને આ વખતે પણ જે પૈસા વધારો જે થોડો ઘણો મળ્યો છે એમને વડોદરા અને અરે અમદાવાદનું જે એમ્બાર્કેશન પોઈન્ટ છે અને મુંબઈનું એમ્બાર્કેશન પોઈન્ટ, જે લોકોએ મુંબઈનું એમ્બાર્કેશન પોઈન્ટ સિલેક્ટ કરેલું છે એમને હવે અમદાવાદ એમ્બાર્કેશન પોઈન્ટ પરથી જવું છે તે માટે એમની માગણી છે. એ માગણીઓનો ચેરમેન સાહેબ અને સચિવ સાહેબને અમે રજૂઆત કરેલી છે અને તે માટે એ લોકો આગળ હજ કમિટી ઓફ ઇન્ડિયા મુંબઈ તરફ રજૂઆત એમણે કરેલ છે. હવે આપણે રાહ જોવી રહી કે એનો અમલ એ લોકો ક્યારે કરીને આપે છે. અને દુઆ કરો દરેક હાજીઓને કે જે લોકોના પણ મુંબઈ એમ્બાર્કેશન પોઈન્ટ છે એમના એમ્બાર્કેશન પોઈન્ટ આ લોકો અમદાવાદ ચેન્જ કરીને આપે તો દરેક હાજીઓના હિતમાં રહેશે.
આપનો પરિચય?
મારું નામ સૈયદ મોઇનુદ્દીન હાજી ગ્યાસુદ્દીન, વડોદરા હજ ફિલ્ડ ટ્રેનર. આની અંદર હજ કમિટી તરફથી અમે લગભગ બારથી ચૌદ વર્ષથી અંદર અમે જોડાયેલા છીએ. હું પોતે વ્યવસાયિક રીતે હું આર્કિટેક્ચર કન્સલ્ટન્ટ છું. મારી ઓફિસ સમાજ સાવલી રોડ, વડોદરા ખાતે આવેલ છે.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.